યદુવંશી આહિર કુળના ઈષ્ટદેવ શ્રી કૃષ્ણની નગરી એવી દ્વારકામાં અખીલ ભારતીય આહીરાણી મહારાસ સંગઠન દ્વારા મહારાસ તથા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તેની આપણે આજના વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ કે ખરેખર આ મહાસંમેલનની વિશેષતા શું છે અને તેમાં કયા કયા મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે તથા આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પણ શું છે. આ બધી જ માહિતી, આ તમામ માહિતી અમે આ વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયોને સંપૂર્ણ જોશો તો આપને માહિતી વિગતવાર મળી રહેશે, જેથી કરીને વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ અને વિગતવાર માહિતી મેળવીએ તો અખિલ ભારતીય આહિરાણી મહાસંગઠન દ્વારા મહારાસ તારીખ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ દ્વારકાના નાગેશ્વર રોડ પર આ આયોજન કરવામાં આવી રહ્યું છે. આ મહારાસમાં એક જ સાથે સાડત્રીસ હજારથી પણ વધારે આહિર બહેનો પોતાના અસલ ભાતીગળ પહેરવેશમાં આ રાસ રમશે અને જે એક રેકોર્ડ પણ બનશે. આ રેકોર્ડ બનવાની સાથે સાથે આ એક આકર્ષણનું કેન્દ્ર પણ બનશે. અને ત્યારબાદ આપણે બીજા કાર્યક્રમોની વાત કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણના જીવનની મુખ્ય લીલાઓનું સો કલાકારોના કાફલા સાથે સિનેમેટિક મેગા નાટક, જેનું નામ છે મુરલીધર મહારાજ, તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, મહારાષ્ટ્રની સાથે સાથે સાજિંદાઓમાં વાંસળી, શરણાઈ અને દસ દસ કચ્છી ઢોલ, વાયોલિન એમ પંદર જેટલા ગુજરાતના ટોપ જાંબાજ વાદકો પણ કસબ તાણવાના છે. મિત્રો, દેશના તમામ રાજ્યોની સાથે સાથે જિલ્લા, તાલુકા અને એક એક ગામના આહિર સમાજના ભાઈઓ અને બહેનો આ કૃષ્ણ કાર્યમાં સમર્પિત થઈને પોતાને ભાગે આવતા કાર્યમાં છ છ માસથી શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા અને આ કાર્યક્રમની રાહ જોઈ રહ્યા હતા. હવે આ કાર્યક્રમનો મુખ્ય હેતુ આપણે શું છે તેની વાત કરીએ તો ભક્તિ સ્વરૂપ મહારાષ્ટ્રના માધ્યમથી આહિર સમાજના ઉજ્જવળ ભવિષ્ય માટે ખેવના રાખવાના સબળ વિચારોની સ્થાપના તથા આહિરાણી સંગઠન મજબૂત બનાવવાના હેતુસર આ આયોજન હાથ ધરવામાં આવ્યું છે, આ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં મિત્રો અનેક મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. તેની આપણે વાત કરીએ તો દ્વારકા જામનગરના એમપી પૂનમબેન માડમ, મુળુભાઈ બેરા જે હાલમાં ગુજરાત રાજ્યમાં વન અને પર્યાવરણ મંત્રી છે તથા પૂર્વ ધારાસભ્ય શ્રી વિક્રમભાઈ માડમ, જામજોધપુરના ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા તથા અન્ય આહિર સમાજના રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. અને આહિર સમાજના આગેવાનો ખડે પગે સતત અજોડ શ્રદ્ધાપૂર્વક આ કાર્યમાં જોડાયા છે. ત્યારબાદ સમાજના ભાઈઓ અને બહેનો દ્વારા આખી દ્વારકામાં સ્વચ્છતા અને સફાઈ અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું હતું.
મિત્રો, આ કાર્યક્રમનું આયોજન વિવિધ બ્લોક વાઇઝ કરવામાં આવ્યું હતું, જેમાં એક બાજુ મહારાષ્ટ્રની જે સ્થળ પસંદગી કરવામાં આવી હતી, બીજી બાજુ જેમાં પાર્કિંગ ગોઠવવામાં આવ્યું હતું, એક બાજુ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી અને એક બાજુ આહિરની જે સંસ્કૃતિ છે કે જે ઉજાગર કરવાના હેતુસર તેના ટેબ્લો પણ ગોઠવવામાં આવ્યા હતા. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે અમારો આ વિડીયો આપને પસંદ પડ્યો હશે. તો અમારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારા અપડેટ્સ આપણા સુધી પહોંચતા રહીએ એટલા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો. ફરીથી નવા નવા વિડીયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.